હાલો મિત્રો, જય માતાજી, જય કાળુ બાપુ. કાળુ બાપુ હવનું હારું કરે શુભ ઈચ્છા કરું છું. તો આજે આપણે જઈ રહ્યા છીએ મેલડી માના મંદિરે, કેમ કે આજે પેલું નોરતું છે એટલે આપણે દીવા કરવા જાય છીએ મેલડી માના મંદિરે. અને લોકેશનની વાત કરું તો તે ગઢડા ઉગામેડીની છે, રાધાવાઈ મેલડી માનું મંદિર. જો તમે પણ કોઈને આ મેલડી મંદિરે આવ્યા હોય તો કોમેન્ટમાં કહેજો. અને હા, ખાસ એમ કહેવાય કે ડેકોરેશન પણ બહુ ખૂબ જ સરસ કર્યું છે. તો ચાલો તમને પણ લાઈવ દર્શન કરાવું. તો અહીંયા જો હનુમાન દાદાનું મંદિર છે, એની બાજુમાં મેલડી માનું મંદિર છે. તો જોઈ શકો છો, આપણે મેલડી માના મંદિરે પહોંચી ગયા છે. ફાઇનલી આપણે હવે મેલડી મંદિરે પહોંચી ગયા છે. તો આજે એમ કહેવાય કે પેલું નોરતું છે, તો આપણે મેલડી માના મંદિરે દર્શન કરવા અને દીવા કરવા આવ્યા છે. તો ચાલો તમને મંદિર દેખાડું. કોમેન્ટમાં જય મેલડી માં લખવાનું ન ભૂલતા. તો આપણે ફાઇનલી જો મેલડી માના મંદિરે પહોંચી ગયા છીએ ને અહીંયા કંઈક આવી રીતનું ડેકોરેશન કર્યું છે, મસ્ત મજાનું. તો કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ન ભૂલતા. તો આપણે દીવા કરવા ઉપર મંદિરે ચાલો મંદિર.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હવે મેલડીમાના મંદિરે. તો દર્શન કરી લેજો મિત્રો, લાઈવ દર્શન.
એમ કહેવાય કે હાન પડી ગઈ એટલે જો મસ્ત મજાની લાઈટ શરૂ કરી દીધી છે. બહારથી એમ કહેવાય કે હું અત્યારે ઉપર છું, બહારથી તમને એક સીન બતાવું. બસ, કેટલું સરસ છે. જો તમે પણ આ મેલડી માના મંદિરે આવ્યા હોય તો કોમેન્ટમાં કહેજો. જય મેલડી માં. કેટલું સરસ છે. જય મેલડી માં. નવરાત્રી છે એટલે મસ્ત મજા. હવે આપણે દીવા કરી નાખીએ.
હા, તો મસ્ત સીન કરે અને ફરતા ફરતા રાહ લેવાનો છે કા?
ફાઇનલી આપણે મેલડી માના મંદિરેથી દર્શન કરી અને ગઢડામાં પહોંચી ગયા. ગઢડા આવીને પાણીપુરી ન ખાવી એવું તો કંઈ બને નહીં, અને એ પણ ચલચલ પાણીપુરી. બહુ સરસ આ ભાઈ પાણીપુરી બનાવે છે. અને લોકેશનની વાત કરું તો નગરપાલિકાની બાજુમાં. તો તમે પણ ગઢડા આવો તો એકવાર આ ભાઈની લારીએ પાણીપુરીની મોજ માણવા જરૂરથી આવજો, ચલચલ પાણીપુરી ખાવા. જો અમે તો એકવાર ચલચલ પાણીપુરી ખાધી છે તો વારે ઘડીએ એમ થાય કે ચાલી ચાલીને દોડી દોડીને અમારી ઘોડે પણ તમે જરૂરથી આવશો.
આપણે તો હજી પાણીપુરી ખાવાની શરૂઆત કરી હતી ત્યાં તો આપણા ફ્રેન્ડ ફોલોવર મળી ગયા.
આજે આપણને સબસ્ક્રાઇબ મળી ગયા છે. શું નામ છે એમનું?
વાળા સંજયભાઈ.
ગોળકા વાળા સંજયભાઈ મળી ગયા છે મિત્રો. હવે
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, જોતા રહેજો બધા કાયમ.
રોજ વિડીયો જોવો?
હા, રોજ.
લાઈક કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. હા.
હંમેશા ગઢડા આવી એટલે અમારા આ ભાઈ ને ઓલ્યા જ આવી અમે.
ચંચલ પાણીપુરી.
ચંચલ પાણીપુરી. એડ્રેસ કહી દો ને થોડા. એડ્રેસ બતાવી દો ને એટલે.
ગઢડા નગરપાલિકા કે સામને.
સામને.
ચંચલ પાણી.
ચંચલ પાણી મસ્ત એક નંબર બનાવે છે મિત્રો.
કાંઈ ઘટે નહીં, રગડો વગડો ફૂલ સુવિધા.
ફૂલ સુવિધા. તો વિડીયોને લાઈક કરી દીજો સાથે સાથે.
ગઢડા આવો એટલે પાણીપુરીની મુલાકાત જરૂરથી લેજો.
તો આ વિડીયોમાં આટલું જ છે. તો હવે આપણે મળીશું નવા બ્લોગ સાથે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.